ભુજ શહેરના એરપોર્ટ રિંગ રોડ પર આવેલી સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના સંકુલની હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતી સાક્ષી ખાણિયા નામની યુવતી ગુરુવારે સાંજના સમયે હોસ્ટેલ તરફ જઈ રહી હતી. તે દરમિયાન મોહિત મૂળજી સિદ્ધપરા નામનો યુવક તેના મિત્ર સાથે બાઇક પર ત્યાં આવી પહોંચ્યો હતો અને સાક્ષી પાસે જઈ મને સોશિયલ મીડિયામાં કેમ બ્લોક કરી દીધો તેમ પૂછતા સાક્ષીએ મારે તારી સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ રાખવો નથી તેમ સંભળાવતા આ શખ્સ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાની પાસે રહેલી છરી કાઢી યુવતીના ગળાના ભાગે ઝીકી દેતા ગંભીર હાલતમાં ઈજાઓ પહોંચી હતી અને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન સાક્ષીને મોત થયાનું તબીબે જાહેર કરતા બનાવ હત્યામાં પલટાયો હતો.
Roll sir.
ગઈકાલે એરપોર્ટ રોડ ઉપર આવેલ સંસ્કાર કોલેજમાં એક અ, છરી મારવાનો બનાવ બનેલ, જેમાં આદિપુરની રહેવાસી સાક્ષી નામની દીકરીને આદિપુરના તેના ઘરની બાજુમાં જ રહેતા મોહિત મૂળજી સિદ્ધપુરા નાએ છરી ગળા ઉપર છરી મારેલી. જે બાબતે પોલીસે તપાસ કરતા આ સાક્ષી અને મોહિત બંને આદિપુરમાં બાજુ બાજુમાં રહેતા હોય અને બંનેને પ્રેમ સંબંધ હોય. ગઈકાલે આ મોહિતે સાક્ષીને ફોન કરી અને પરત ગાંધીધામ આદિપુર આવી જવા જણાવતા આ દીકરી સાક્ષીએ ત્યાં આવવાની ના પાડેલ અને હવે ફોન નહીં કરવા જણાવેલ અને એનો ફોન આવેલ એ બાબતે એના મમ્મીને વાત કરતા એના મમ્મીએ એવું જણાવેલ કે એનો ફોન બ્લોક કરી નાખ. જેથી આ સાક્ષીએ મોહિતનો ફોન બ્લોક કરતા મોહિત અને તેનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર બંને મોટરસાયકલ લઈ આદિપુરથી આવેલ અને કોલેજ સંસ્કાર કોલેજ ખાતે આ દીકરીને મળેલ અને ત્યાં આવવા એને સમજાવતા દીકરીએ કોઈ પણ સંબંધો નહીં રાખવા જણાવતા આ મોહિતે ઉશ્કેરાઈ અને સાક્ષીને ગળા ઉપર છરીનો ઘા મારેલ અને એને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવેલ. હાલ આ અ, હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં બેન સાક્ષીનું અ, મોડી રાત્રે અવસાન થતાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને આ કામે અટક કરવામાં આવેલ છે. આરોપી વિરુદ્ધ અ, કલમ બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરી અને અ, કાર્ય કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીને હાલ રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે?
આજે આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
Thank you sir.
Thank you.